તાલુકા સરપંચ સંગઠન દ્વારા આજરોજ પ્રાંત સાહેબ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનું છે. સરકારશ્રી દ્વારા જે દરેક ગામની અંદર ગાય, ગામડું અને ગૌચર બચાવવાની એક નેમ છે, જે સંદર્ભે ગૌચર બચાવવા માટે કરી અને નખત્રાણા તાલુકાના તમામ સરપંચો આજરોજ અમે અહીંયા મિટિંગ કરી, શપથ લઈ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. અગાઉ પણ અમે આપેલું છે. સરકાર દ્વારા માપણી થાય, જમીનના ખૂંટા ખોડાય અને તમામ ગૌચર જે છે એ સરકારશ્રી નીમ કરી આપે અને આનું ખર્ચ જે છે એ સરકારશ્રી દ્વારા આપવામાં આવે એવી અમારી વિનંતી છે. અને આ અમારી માંગણીને ઉપર સુધી આપ મીડિયા સમક્ષ પહોંચાડજો, જેથી કરી અને ગાય બચશે તો જ ગામડું બચશે અને ગામડું બચશે તો જ ગૌચર બચશે. જે અમારી ગૌચર બચાવવાની નેમ છે એ તમામ સરપંચ સંગઠન નખત્રાણા દ્વારા આજરોજ પ્રાંત સાહેબ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમે શપથ લીધી છે કે અમે ગૌચર બચાવવાના પૂરેપૂરા પ્રયાસો કરીશું.
રોજ નખત્રાણા તાલુકા સરપંચ સંગઠન દ્વારા માનનીય કલેક્ટર, નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને જે નખત્રાણા તાલુકાની અંદર ગૌચર જમીનો છે, જેની અંદર દબાણ છે, તેમજ ગૌચર જમીનો જે અમુક સરકાર દ્વારા રેકર્ડ ઉપર બોલે છે, પરંતુ સ્થાનિક જગ્યાએ હજી સુધી એની કોઈ માપણી કરવામાં નથી આવી કે નક્કી કરવામાં નથી આવ્યું, તો એના માટે આજે નખત્રાણા સરપંચ સંગઠન દ્વારા માનનીય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે કે જે ગામોની અંદર ગૌચરની માપણી કરવામાં નથી આવી, એની તમામ જેટલી પણ ગૌચર છે એની માપણી કરવામાં આવે અને એની જે હદ છે નક્કી કરવામાં આવે અને જે 2017 પ્રમાણેના જે અમુક અધિકારો જે ગ્રામ પંચાયત પાસેથી લઈ અને જે ગૌચરના કલેક્ટર પાસે ગયા છે, તો એના આધારે કલેક્ટરે માપણી કરાવી અને એમનું જે ખર્ચ છે એ કલેક્ટરશ્રીએ ભોગવવાનું રહેશે. અને ડીએલઆરની જે ઢીલી કામગીરી છે, જેના કારણે ગૌચર જમીન ઉપર ઘણા બધા દબાણો થઈ રહ્યા છે, તેમજ કંપનીઓની પણ સીધી નજર અત્યારે ગૌચર જમીનો ઉપર છે, જેની અંદર ખાણ ખનીજ છે કે અમુક કંપનીઓ પોતાની વિન્ડ ફાર્મને, સોલારને એવો જે પણ પ્રકારની કામગીરી કરી રહી છે એના પર રોક લગાવવામાં આવે. એના માટે નખત્રાણા તાલુકા સરપંચ સંગઠને આજે નાયબ કલેક્ટર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરેલ છે. અને અગર જો કદાચ 8 દિવસની અંદર અમારા જે મુદ્દાઓ જે સરપંચ સંગઠને રાખ્યા છે એના ઉપર સારી રીતે નિર્ણય નહીં લેવામાં આવે તો આવનાર દિવસોની અંદર નખત્રાણા સરપંચ સંગઠન દ્વારા નખત્રાણા તાલુકાની તમામ જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતો દ્વારા ધરણા પ્રદર્શન કરી અને અમારી માંગણી, ઠોસ માંગણી અમે રાખી કરી અને જે ગૌચર બચાવ અભિયાન છે એની અંદર અમે સારી રીતે એને પાર પાડવા માટેની અમે સર્વમતે અત્યારે સોમવારે મિટિંગમાં નક્કી કરેલું છે. તો જે ગાય બચશે તો ગૌચર બચશે, ગૌચર બચશે તો ગામ બચશે, એ મારી નેમ છે. એમને લઈ કરીને અમે બધા સરપંચો એક સાથે આ કામગીરીમાં જોડાયા છીએ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.